નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GK માં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળેલી છે. તલાટી કરતાં પણ અન્ય સરકારી ભરતીના ફોર્મ શરૂ છે. કયા કયા ભરતીના ફોર્મ શરૂ છે, તે ફોર્મ કઈ રીતના ભરવા, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની હતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, તલાટી કરતાં પણ કઈ ભરતીના ફોર્મ શરૂ છે તે જોવા માટે જશું આપણે વિદ્યાર્થી ભાઈ બહેનો લાઈવ ગૂગલ પર. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે ગૂગલ ઉપર આવી ગયા છીએ. સૌપ્રથમ તમે ઓજસ એટલે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન ટાઈપ કરશો એટલે ઓજસની વેબસાઇટ ખુલશે. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી ભાઈ બહેનો. ત્યાર પછી તમે અહીંયા કરશો એપ્લાય એપ્લાય ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય ઉપર તમે ક્લિક કરશો એટલે જ્યાં કાંઈ અહીંયા જે કંઈ ભરતીઓ હશે તે જોવા મળશે. તો સૌપ્રથમ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડની ભરતીની વાત કરીએ, કયા કયા ભરતીના ફોર્મ ભરાઈ રહ્યા છે. તો તમે તેમાં જોઈ શકો છો, વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતીના ફોર્મ શરૂ છે, જેની છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ છે. ત્યાર પછી ટ્રેઝરર વર્ગ ત્રણની પણ ભરતીના ફોર્મ શરૂ છે, તેમની પણ વિદ્યાર્થી ભાઈ બહેનો છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ છે. ત્યાર પછી બીજી ભરતીની વાત કરીએ, આ બે ભરતીમાં ફોર્મ શરૂ છે વિદ્યાર્થી ભાઈ બહેનો, તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી વાત કરીએ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડની વાત કરીએ, જેમાં જુનિયર જીઓલોજીકલ ક્લાસ થ્રી છે, તેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો ફોર્મ શરૂ છે, જેની પાંચ છ બે હજાર પચીસ તારીખ છે. રેવન્યુ તલાટીની અંદર પણ ફોર્મ શરૂ છે, જેની દસ તારીખ છે વિદ્યાર્થી ભાઈ બહેનો. આસિસ્ટન્ટ મેનેજરની સત્યાવીસ છ બે હજાર પચીસ છે. એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેરની ત્રીસ છ બે હજાર પચીસ છે અને વર્ક આસિસ્ટન્ટ થ્રી એની પણ વિદ્યાર્થી ભાઈ બહેનો ત્રીસ છ બે હજાર પચીસ છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, આ આમની જે કંઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની જે ભરતીઓ છે એ આ મુજબ છે. ત્યાર પછી Sardar Patel Institute of Public એડમિનિસ્ટ્રેશનની સ્પીપાની અંદર પણ જે કોઈ વિદ્યાર્થી ભાઈ બહેનો યુપીએસસીની સિવિલ સર્વિસની પરીક્ષા બે હજાર છવ્વીસ માટેની જે વિદ્યાર્થી ભાઈ બહેનો તેમના પણ ફોર્મ શરૂ છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, હાલ જે કાંઈ તલાટી સિવાયના જે ફોર્મ શરૂ છે તેની વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વાત કરી. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં બધું શેર કરજો. ધન્યવાદ.